નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ખાસ ધોરણ 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 7 રાશિઓની તુલનાનું સ્વાધ્યાય 7.2 નું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તમે જોઈ શકો છો થંબનેલ મિત્રો, સ્વાધ્યાય 7.2. વેચાણ દરમિયાન એક દુકાનમાંથી બધી વસ્તુઓમાં છાપેલ કિંમત પર 10% વળતર મળતું હતું. તો એક ગ્રાહકને એક જોડી જીન્સ 1450 રૂપિયામાં, બે શર્ટ દરેકના રૂપિયા 850 છે. એક શર્ટના 850 તો બે શર્ટના કેટલા? 800 1600, 50 50 100 1700 રૂપિયા. તો કેટલા રૂપિયા આપવા પડશે? બરાબર છે, 10% વળતર મળે છે. તો મિત્રો આપણે જાણીએ છીએ કે એક જોડી જીન્સ ના 1450 એટલે લખી શકીએ એક જોડી જીન્સની કિંમત 1450 રૂપિયા છે. એક શર્ટની કિંમત 850 રૂપિયા છે. એક શર્ટની કિંમત કેટલી છે? 850 રૂપિયા છે. તો બે શર્ટની બે વડે ગુણીશું, 1700 રૂપિયા થઈ જશે. તો ખરીદીમાં બંનેનો સરવાળો કરી દઈએ. એક જોડી જીન્સ અને બે શર્ટની કિંમત 1450 અને 1700 રૂપિયા એટલે 3150 રૂપિયા ચૂકવવાના થાય છે. આટલો મતલબ કે આટલા ખરીદ્યા છે, ખરીદી 3150 રૂપિયાની થઈ છે. ગ્રાહકને 10% વળતર મળે છે. ગ્રાહક જે છે 3150 ના 10% વળતર આપવામાં આવે છે. તો 3100 ગ્રાહકને મળતું વળતર 3150 10% 10 ભાગ્યા 100 કરીશું, 0 0 કેન્સલ, 0 0 કેન્સલ, 315 રૂપિયા વળતર મળે છે. હવે ગ્રાહકે આપવાની રકમ કુલ કિંમતમાંથી વળતર આપણે શું કરવું પડશે? બાદ કરવું પડશે. તો 3150 માંથી 315 રૂપિયા બાદ કરવાના છે. તો તમારો જવાબ તમે જોઈ શકો છો, 2835 રૂપિયા ગ્રાહકે ચૂકવવા પડશે. તો કેટલા રૂપિયા ચૂકવવા પડશે? એ 2835 રૂપિયા. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, સમજ્યા બાદ સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 2 તરફ આગળ વધીશું. તો મિત્રો ટીવીની વાત છે કે ટીવીની કિંમત 13,000 રૂપિયા છે. કેટલી છે? 13,000 રૂપિયા છે. તેના પર 12% જીએસટી લાગે છે. મિત્રો રકમમાં અહીંયા ચેન્જ કરશે, 12% ની જગ્યાએ 8% કરશે, 18% કરશે, 28% કરશે, અલગ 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 અહીંયા લખતા હોય છે. જો વિનોદને ટીવી ખરીદવું હોય તો તેને કેટલી રકમ ચૂકવવી પડશે? હવે ટીવીની કિંમત કેટલી છે?
ટીવીની વેચાણ કિંમત કેટલી છે? 13,000 રૂપિયા છે. કેટલી છે? 13,000 રૂપિયા છે. ટીવીના વેચાણ પર જીએસટી કેટલા ટકા લાગે છે? 12% ગુજરાત ગુડ સર્વિસ ટેક્સ લાગે છે. ટીવીના વેચાણમાં કુલ જીએસટી 13,000 ના 12%, એટલે ટકાને દૂર કરવા માટે 100 વડે ભાગેલા છે. 12 ગુણ્યા 13 એટલે 156, બરાબર છે. 12 ગુણ્યા 13 એટલે કે 12 ગુણ્યા 130 એટલે 1560 છે. જરા ગુણાકાર આપણે ચેક કરવો જરૂરી બને છે. 13 ગુણ્યા 12, શૂન્ય પાછળ મૂકી દઈશું, શૂન્ય મૂકી દઈએ, 0 3 1 3 1 1 1 0, 13 ગુણ્યા 12 કરી દઈએ, બસ મૂકી દઈએ ડાયરેક્ટલી. 0 3 1 3 1 1 1 3 2 6 2 1 2 5 156, બરાબર 1560, બરાબર છે. ટીવી ખરીદવા ચૂકવવાની રકમ એટલે કે ટીવીની કિંમત પ્લસ શું ચૂકવવી પડે? આપણે જીએસટી ચૂકવવી પડે. તો 13,000 પ્લસ 1560 એટલે કે 14,560 રૂપિયા આપણે ચૂકવવાના થાય છે. તો વિનોદે ટીવી ખરીદવા રૂપિયા 14,560 રૂપિયા ચૂકવવા પડશે. અહીંયા કોઈ વળતર આપણને મળતું નથી, નકર બાદ કરત, બરાબર છે. ટીવીની કિંમત પ્લસ શું ચૂકવવું પડશે? જીએસટી. કેટલા ટકા છે? 12% છે. થોડા આગળ વધીશું. નંબર 3, અરુણે એક જોડી સ્કેટિંગ માટેના બૂટ 20% વળતર પર ખરીદ્યા છે. વળતર કેટલા ટકા છે? 20% છે. જો તેણે 1600 રૂપિયા આપ્યા હોય તો છાપેલી કિંમત કેટલી છે? આ છાપેલી કિંમત આપેલી નથી. ધારો કે બૂટની છાપેલી કિંમત રૂપિયા 100 છે, 100 ધારીને ચાલીએ. ધારો કે બૂટની છાપેલી કિંમત કેટલી છે? 100 રૂપિયા છે. તો બૂટની ખરીદી પર મળતું વળતર, વળતર અહીંયા રકમમાં આપેલું છે 20%, તો 20% વળતર છે. બૂટની ખરીદીમાં મળતું કુલ વળતર 100 રૂપિયાની વસ્તુ છે, 20% વળતર છે, એટલે 0 0 0 0 આપણે કેન્સલ કરીએ, 10 દાન 20 રૂપિયા વળતર મળે. 100ની વસ્તુ 20% 20 રૂપિયા વળતર મળે. બૂટની વેચાણ કિંમત છાપેલી કિંમત માઇનસ શું કરવું પડશે? વળતર. એટલે બૂટની વેચાણ કિંમત કેટલી હોય? 80 રૂપિયા હોય. આ બૂટની વેચાણ કિંમત 1600 રૂપિયા છે. બૂટની વેચાણ કિંમત કેટલી છે? 1600 રૂપિયા. તો 80 વેચાણ કિંમત, છાપેલી કિંમત 100 રૂપિયા હોય. 80 કેટલી હોય? 100 રૂપિયા. તો 1600 એ કેટલી? બરાબર છે. આ રીતે આપણે લખી શકીએ 1600 ગુણ્યા 100 ભાગ્યા 80, 8 દુ 16, 20 2000 રૂપિયા. છાપેલી કિંમત કેટલી હોય? 2000 રૂપિયા હોય બાળકો. આ રીતે ગણવાની છે, તમે જોઈ શકો છો. રૂપિયા 80 વેચાણ કિંમત 100 રૂપિયા, 1600 એ કેટલે? 1600 ભાગ્યા 80, બરાબર. આ રીતે તમને જે યોગ્ય લાગતી હોય. 0 0 કેન્સલ, 8 2 16, 20 ગુણ્યા 100 એટલે 2000 રૂપિયા. બૂટની છાપેલી કિંમત રૂપિયા 2000 હોય. કેટલી હોય? 2000 રૂપિયા હોય. ચલો મિત્રો, થોડા આગળ વધીશું નેક્સ્ટ દાખલા તરફ. મેં રૂપિયા 5400 માં હેર ડ્રાયર ખરીદ્યું છે, તેમાં 8% જીએસટી લાગ્યો છે. એમાં કેટલા ટકા જીએસટી લાગ્યો છે? 8%. એટલે કે 108 રૂપિયા જીએસટી લાગી ગયો છે. 100 રૂપિયાની વસ્તુ 108 રૂપિયા ભરવા પડે. તો જીએસટી પહેલાની કિંમત શોધો. હવે જીએસટી પહેલા કિંમત કેટલી છે? મેં 5400 માં હેર ડ્રાયર ખરીદી નાખ્યું છે. ધારો કે હેર ડ્રાયરની મૂળ કિંમત 100 રૂપિયા છે. હેર ડ્રાયરની મૂળ કિંમત કેટલી છે? 100 રૂપિયા છે. હેર ડ્રાયરની ખરીદમાં જીએસટી ની ટકાવારી કેટલી લાગી છે બાળકો? 8% લાગી છે. કેટલી લાગી છે? 8% લાગેલી છે. હેર ડ્રાયરની ખરીદની કિંમત મૂળ કિંમત પ્લસ શું છે? જીએસટી છે. 100 રૂપિયા આપણે મૂળ કિંમત છે, 8 રૂપિયા જીએસટી છે, 108 રૂપિયા ચૂકવવા પડે. હવે હેર ડ્રાયરની જીએસટી સાથેની ખરીદ કિંમત કેટલી છે બાળકો? 5400 રૂપિયા ખરીદી નાખ્યા છે, આપી દીધા છે. તમે જોઈ શકો છો અહીંયા રકમની અંદર. 108 ખરીદી કિંમત હોય, 108 ની ખરીદી કિંમત હોય તો મૂળ કિંમત કેટલી હોય? 100 રૂપિયા હોય. તો 5400 ખરીદી પર મૂળ કિંમત કેટલી? 5400 ભાગ્યા 108 ગુણ્યા 100, બરાબર છે. હવે છેદ તમારે ઉડાડવાના થાય છે. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છ 72, 12 ચોર્યાસી, 112, 12 નવા 108, 12 નવા 108, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 ના ઘડિયાળ નથી આવે, 9 છ 54, 9 9 કેન્સલ, 6 ગુણ્યા 100, 6 દુ 12. તો વ્યવસ્થિત સમજાય ના, એ સાઈડમાં લખી જગ્યાના ભાવ છે એટલે કલર પેનનો કલર ચેન્જ કરવો કરી દઈએ બાળકો.
5400 ની વસ્તુ છે, 100 છે અહીંયા, 108 રૂપિયા છે, બરાબર છે. ચલો 12 નવા 108. ચલો કલર અહીંયા પણ ચેન્જ કરતા રહીએ, મજા આવશે તમને ભણવાની. 12 નવા 108, 12 નવા 108, બરાબર છે. અહીંયા આપણે સમજી શકીએ 54 ગુણ્યા 100 5400 થાય, બરાબર. 54 ગુણ્યા 100 5400, 9 6 54, 9 6 54, 5400 કેન્સલ, 108 કેન્સલ, 9 કેન્સલ, 9 કેન્સલ, 6 દુ 12, 50 દુ 100, એટલે 50 ગુણ્યા 100, એટલે 50 ગુણ્યા 100 એટલે કે 5000 રૂપિયા. તો જોઈ શકો છો કે હેર ડ્રાયરની જીએસટી પહેલાની કિંમત કેટલી છે? 5000 રૂપિયા છે. તમે 400 રૂપિયા શું ચૂકવી નાખ્યું છે? જીએસટી ચૂકવી નાખ્યું. શું ચૂકવી નાખ્યું છે? જીએસટી. તો થોડા આગળ વધીશું બાળકો. એક વસ્તુ છે માં 18% જીએસટી સાથે રૂપિયા 1239 માં ખરીદવામાં આવે છે, તો છાપેલી કિંમત શોધો. જીએસટી કેટલી છે? 18% છે. ધારો કે વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 100 હોય, એક્સ ની જગ્યાએ 100 ધારવા બહુ મજા આવે છે બાળકો, 100 ધારવાના છે તમારે. વસ્તુ ઉપર જીએસટી કેટલા ટકા લાગે છે? 18% લાગે છે. એટલે વસ્તુની ખરીદ કિંમત 100 વત્તા 18 એટલે 118 રૂપિયા. 118 ની ખરીદી હોય તો વસ્તુની છાપેલી કિંમત કેટલી હોય? 100 રૂપિયા હોય. 118 ની વસ્તુની છાપેલી કિંમત કેટલી હોય? 100 રૂપિયા. તો 1239 ચૂકવી નાખ્યા. એટલે ચૂકવી ખરીદી માટે 1239 ખરીદી કિંમત હોય, વસ્તુની છાપેલી કિંમત કેટલી? 1239 ગુણ્યા 100 ભાગ્યા 118. એટલે તમારા છેદ ઉડાડશો એટલે તમારો જવાબ રહેશે 1050 રૂપિયા. તો જવાબ રહેશે 1050 રૂપિયા. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય કે પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. અને જો મિત્રો ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.